નંદ ઘેર આનંદ ભયો, કારણ કે વેદમાં ભગવાનને આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, એ આનંદ રૂપ પરમાત્મા છે અને એ જ વેદનો પરમાત્મા નંદ બાબાને ત્યાં કૃષ્ણ બનીને પ્રગટ થયો છે. ચારે બાજુ આનંદ વ્યાપ્યો છે. વ્રજભક્તોએ ખૂબ આનંદ માણ્યો છે. નંદ ઘેર આનંદ થયો છે. અદ્ભુત વર્ણન કર્યા છે. નંદ બાબાને યાદ આવ્યું, અરે કંસને વાર્ષિક કર આપવાનું તો ભૂલી જ ગયા. વર્ષ પૂરું થવા આવ્યું અને વાર્ષિક કર આપ્યો નથી. લાવો કંસને વધાઈ પણ આપી આવું અને વાર્ષિક કર પણ આપ્યો. અને આમ વિચાર કરી નંદ બાબા આવ્યા છે મથુરા. ગોપોને ગોકુલની રક્ષા સોંપી અને નંદ બાબા ગયા છે મથુરા. જઈને કંસને સમાચાર આપ્યા, મારે ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. કંસે વધાઈ આપી અને ત્યાંથી મળવા આવ્યા વસુદેવજી. જઈને વસુદેવજીને કહ્યું, વસુદેવજી કે તમારો બાળક મારો બાળક જ છે. નંદ બાબા કહે આપણે તો એવા મિત્રો છીએ, મારો બાળક તમારો, તમારું બાળક મારું. વસુદેવજી કહેવા લાગ્યા કે આ રીતે ગોકુલને એકલા મૂકીને આવ્યા, મને મનમાં ક્યાંક ડર લાગી રહ્યો છે કે ગોકુલમાં કંઈક ઉત્પાત થશે, અને એટલા માટે હે નંદ બાબા આપ જલ્દીથી પાછા જાઓ. આધ્યાત્મિક અર્થ કરીએ, ગોપાન ગોકુલ રક્ષાયામ. ગોપ એટલે મન, ગોકુલ એટલે ગો એટલે ઇન્દ્રિયો, કુલ એટલે સમૂહ, એટલે માનવ દેહ. અને જ્યારે પણ આ જીવનને મનના ભરોસે મૂકો છો ને, ત્યારે એમાં કંઈક ને કંઈક ઉત્પાત થાય છે. ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવત દૃઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરીવ સુદુષ્કરમ. ગીતાજીમાં પણ ભગવાનને કહે છે ને અર્જુન કે આ મન બહુ ચંચલ છે, આને પકડી રાખવું બહુ કઠિન છે. જ્યારે જ્યારે પણ મનના ભરોસે જીવનને મૂકશો તો મન દોડાવ્યા કરશે. ઘરે હશો તો એમ કહેશો વ્રજમાં ચાલો, વ્રજમાં જશે તો પોતે ઘરે આવી જશે. આ મનનો સ્વભાવ ચંચલ છે, સ્થિર કરવું કઠિન છે. મહાપ્રભુજી તો સેવાની વ્યાખ્યા એ જ કે ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાવું. એમ તો કહ્યું કે મન પાંચ દ્વારા વિષયોને ભોગવે છે. શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ શબ્દ સસ્પર્શ રૂપ રસગંધ. સીધી સાદી ભાષામાં કહું, મહાપ્રભુજી એવો સુંદર માર્ગ બતાવ્યો કે આ મન જેનાથી વિષયો ભોગવે છે એનાથી જ ભગવાનનો અનુભવ કરવાનો માર્ગ મહાપ્રભુજી આપણને આપ્યો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પંચતન માત્ર.
મન આ પાંચ દ્વારા વિષયોનો અનુભવ કરે છે. મહાપ્રભુજી એવો રસ્તો બતાવ્યો, તને શબ્દ ગમે છે તો પ્રભુના ગુણગાન કર, તને રૂપ ગમે છે તો પ્રભુના દર્શન કર, તને સ્પર્શ ગમે છે તો પ્રભુના ચરણ સ્પર્શ કર, તને ગંધ ગમે છે ઠાકોરજીની પ્રસાદી માલાની સુગંધ લે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, તને રસ ગમે છે, રોજ ઠાકોરજીને નિત નવીન સામગ્રી ભોગધર અને મહાપ્રસાદ લે. આપણા માટે રોજ રસોઈ બનાવતા હોઈએ, પણ ઠાકોરજીનો અન્નકૂટ હોય ને ત્યારે જ્યારે સખડી બનાવો ને એનો જે સ્વાદ આવે ને એ રોજ પોતાના માટે બનાવ્યો ને એના જેવો ક્યારે ના આવે. પ્રભુ માટે જ્યારે પણ કરો છો ત્યારે સહજ એ ઉત્તમ હોય છે. મનના ભરોસે જ્યારે પણ જીવનને મૂકશો ને, એટલે એટલા માટે જ આપણે ત્યાં નિત્ય નિયમ શબ્દ આવ્યો કે ભલે મન ન લાગે છતાંય કરવું, કરશો તો મન આવશે. પણ ભલે એ રાહમાં બેઠા રહેશો કે મન લાગે પછી કરું, તો ઘણી વાર લોકો નથી કહેતા મન નથી લાગે તો પછી માળા કરવાનો શું અર્થ, મન ન લાગે તો પાઠ કરવાનો શું અર્થ, મન ન લાગે તો સેવા કરવાનો શું અર્થ. અરે મન નથી લાગતું એટલે તો માળા છે, મન નથી લાગતું એટલે તો પાઠ છે. કે એ નિમિત્તે મન ભગવાનમાં જાય એટલે રોંગ લોજિક નહીં આપો, ખોટો લોજિક નહીં આપો કે મન નથી લાગતું એટલે મૂકી દો. કરો તો મન લાગશે. અને એટલા માટે મન નથી લાગતું એટલે છોડી નહીં દેવું. કરશો ને તો ઠાકોરજી કૃપા કરી તમારા મનને ખેંચશે, પ્રભુ જ ભાવનું દાન કરશે. એટલે અભાવે પણ કરો. મહાપ્રભુજી એટલે કે ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃતે અશક્યેવા સુશક્યેવા સર્વથા શરણમ હરિ. ભક્ત દ્રોહે ભક્ત્યા અભાવે, ભક્તિના અભાવમાં પણ શરણ છોડતા નહીં. મનમાં જરાય સેવા કરવાનો ઉત્સાહ ન હોય, પાઠ કરવાની ઈચ્છા ન હોય, છતાંય ઠાકોરજી પાસે જઈને બેસવું. તો એટલે જ આપણે ત્યાં આજ્ઞા હોય છે. ઈચ્છા પ્રમાણે સેવા નથી થતી, આજ્ઞા પ્રમાણે થાય છે. કારણ કે ઈચ્છા પ્રમાણે કરો ને તો રોજ એમ થાય આજે 56 ભોગ ધરું, કાલે એમ થાય કે અઠવાડિયું રજા પાડું જ સારું. મનનું તો આવું જ છે. પણ આજ્ઞા પ્રમાણે કરવાનો અર્થ, ભલે મન નથી લાગતું પણ વલ્લભની આજ્ઞા છે એટલે મારે કરવાનું છે. એ આજ્ઞા આપણું બંધન નથી, આપણા ભાવની સુરક્ષા છે. અમુક જગ્યાએ બંધાવવું એ બંધન રૂપ નથી હોતું, એ સુરક્ષા રૂપ હોય છે, એ સિક્યોરિટી રૂપ હોય છે. નાનકડી કુમળી વેળ ઉગી હોય અને લાકડીમાં બાંધી દો, કોઈને એમ થાય કે હમણાં તો ઉગી નાને બાંધી દીધી, પણ એ લાકડી એનું બંધન નથી, એના વિકાસનો આધાર છે. એ લાકડીના ટેકે એ વેલનો વિકાસ થશે, યોગ્ય દિશાએ થશે. એમ મારો પ્રશ્ન તમને એ છે, તમારી શ્રદ્ધાની વેલને તમે કઈ લાકડીએ બાંધી છે?
કોઈ દર્શનના નિયમ નહીં, કોઈ પાઠના નિયમ નહીં, કોઈ સેવાના નિયમ નહીં, કોઈ સામગ્રીના નિયમ નહીં, કોઈ મંત્ર જાપના નિયમ નહીં. કોઈ લાકડી તમારી શ્રદ્ધાના વેલ માટે ખરી? આ મારો પ્રશ્ન તમારા માટે છે. તમે જ ઉત્તર તમારો ગોતજો કે મારા જીવનમાં શ્રદ્ધાની વેલના વિકાસ માટે મેં કઈ લાકડી રોપી છે, કયો નિયમ લીધો છે. પ્રાય આપણે બધા નિયમને બંધન રૂપે જોઈએ છે. બંધન નથી, આ વિકાસના આધાર છે, આ શ્રદ્ધાના આધાર છે. અને શ્રદ્ધાનો આધાર માની એમ વિચાર કરો કે મેં નિયમ લીધો યમુનાષ્ટક કરવાનો, હવે હું બંધાઈ ગયો, રોજ કરવું પડશે. ના, સુરક્ષા રૂપે જોઉં, રોજ હું એક યમુનાષ્ટક કરું છું ને, અને એક યમુનાષ્ટક કરવામાં માંડ મને 5 મિનિટ લાગે છે, પણ એ 5 મિનિટ યમુનાષ્ટક કરું ને તો 24 કલાક યમુનાજી મારી રક્ષા કરે છે. એક માળા ફેરવવામાં મને 2 મિનિટ 5 મિનિટ લાગે, પણ એક અષ્ટાક્ષરની માળા કરું ને 24 કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે. સુરક્ષા રૂપે જ્યારે તમે ભગવદ નામને સ્વીકારશો ને ત્યારે તમને કરવાનો કંટાળો નહીં આવે, કરીને સુરક્ષા લાગશે કે હા, આજે મેં યમુનાષ્ટક કર્યું છે, મારું કોઈ બગાડી શકે એમ નથી. આજે મેં ભગવદ નામ માળા ફેરવી છે, મારું કોઈ અહિત કરી શકે એમ નથી. આ રીતે સ્વીકાર કરો ભગવદ નામને, ભગવદ ભક્તિને, ભગવદ ભજનને, ભગવદ સેવાને. આ મારી સુરક્ષા છે. અડધો કલાક ઠાકોરજીની સેવા કરું છું અને એમને પ્રસન્ન કરું છું ને, અને એ રાજી થાય છે ને, તો મારા ઉપર આખી દુનિયાના આશીર્વાદ મને મળી જાય છે. મારું કોઈ અહિત નથી કરી શકતું, મારા દુર્ભાગ્યો મારા ઘરમાં પ્રવેશી શકતા નથી, કારણ હું નિત્ય પ્રભુની સન્મુખતા રાખું છું. જે પ્રભુની સન્મુખતા રાખે ને, દુર્ભાગ્યો એના ઘરમાં પ્રવેશી ના શકે. અને એટલા માટે સુરક્ષા રૂપે તમારી ભક્તિને સ્વીકારો, તમારા નામ, તમારા ભજન, તમારા નિયમને અપનાવો, તો કરવાનો કંટાળો નહીં આવે, કરીને સુરક્ષિત મહેસૂસ કરશો. ઉલટાનું નહીં કર્યું હોય ત્યારે તમને એમ લાગશે આજે યમુનાષ્ટક થયા નથી, ક્યાંક મારું મન વિપરીત દિશામાં ન જતું રહે, કારણ કે આજે મને બચાવનારું કોણ? રોજ તો એ ભગવત નામ મારી રક્ષા કરતું, આજે થયું નથી, આજે મારી રક્ષા કોણ કરશે? આ ભાવ થશે, કરીને સુરક્ષા લાગશે. અને એટલા માટે બાળકોને પણ શીખવાડો ત્યારે એમ જ કહો, તું આટલું કર, ઠાકોરજી તારી રક્ષા કરશે, તારી મનોકામના પૂર્ણ કરશે. ભગવત ધામમાં એ તાકાત છે. કહ્યું કે ગોપોના ભરોસે ગોકુલને છોડીને આવ્યા, એમાં કંઈક ઉત્પાત થશે એવો ડર મને છે. કારણ કે મનના ભરોસે મૂક્યું, અને એટલા માટે મન તો એવા ઘોડા જેવું છે કે લગામ તમારા હાથમાં હોય તો તમે ઈચ્છો ત્યાં ઘોડો જાય, લગામ છૂટી જાય તો ઘોડો લઈ જાય ત્યાં તમારે જવું પડે. અત્યાર સુધી મન દોડાવે ત્યાં દોડીએ છે.
મનની લગામ હાથમાં રાખો. આ મન જે આનંદ આપી શકે છે અને મન એ જ પતનમાં પણ લઈ જઈ શકે છે. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. શાસ્ત્રએ કહ્યું મન જ બંધન અને મુક્તિનું કારણ છે. જો તાળાની ચાવી એક જ હોય, એનાથી જ ખુલે ને એનાથી જ બંધ થાય. મહત્વનું એ છે કે ફેરવો છો કઈ બાજુ. મન પણ એવું જ છે. મનને શેના માટે તમે ઉપયોગ કરો છો? નહીં તો એની ચંચળતા કેટલી કામની. અહીંયા બેઠા બેઠા 2 મિનિટમાં નાથદ્વારામાં દર્શન કરીને પાછું આવી જાય. બોલો, અહીંયા બેઠા બેઠા ગિરિરાજજીના દર્શન કરીને આવી જાય. ન ટિકિટ કપાવવી પડે ને ક્યાંય દોડાદોડી કરવી પડે. આ મનનો ફાયદો છે ને. એટલે ચંચળતા ખરાબ નથી જો દિશા સાચી હોય તો. બાકી હેલ્ધી મનનું લક્ષણ જ છે કે જે ચંચળ હોય. મનની વ્યાખ્યા શાસ્ત્રએ કરી, સંકલ્પ વિકલ્પાત્મક મનઃ. જે સંકલ્પ અને વિકલ્પ કરે એનું નામ મન, અને નિશ્ચયાત્મિકા બુદ્ધિ, જે નિર્ણય લે એ બુદ્ધિ. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ ચારે અવસ્થાઓ છે. એટલે ચંચળતા ખરાબ નથી, એ જ તો એનું સ્વાસ્થ્ય છે. કારણ કે સ્થિર મન તો બે જણાનું હોય, કાં કોઈ બહુ મોટો યોગી હોય એનું, કાં ડિપ્રેશનમાં હોય એનું, જેને કોઈ ઈચ્છા જ ન જાગે. ઈચ્છાઓ જ મનનું સ્વાસ્થ્ય છે, પણ એ ઈચ્છાઓ manorath બને એ લેવલ પર જો મનને લઈ જશો તો આ જ મન તમારા ઉદ્ધારનું કારણ થઈ જશે. આ ભાગવતજી તમને તમારા લેવલથી ઊંચું કરે. અત્યારે આપણું સ્તર કામનાઓના સ્તરમાં છે, પણ ભાગવતજી સાંભળશો તો કામનાઓમાંથી તમને ભાવનાઓમાં લઈ જશે. વિવિધ ભાવનાઓ બની જશે તમારી કામનાઓ. અત્યારે ભોગ દ્રષ્ટિ છે, પછી ભોગ ધરવાની દ્રષ્ટિ આવી જશે. અને કામનાઓ જ્યારે ભાવનાઓ બની જાય તો એ જ મન ઉદ્ધારનું કારણ બની જાય. આ ભાગવતજીનું બળ છે, ભાગવતજીના શબ્દોનો પ્રભાવ છે. જ્યાં વસુદેવજીને આમ કહ્યું, વસુદેવજીએ નંદ બાબાને, અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો. સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની શિશુશ્ચચાર નિઘ્નંતિ પૂરગ્રામ વ્રજાદિષુ. કંસેન પ્રહિતા ઘોરા, કંસે મોકલેલી કેવી છે પૂતના? બાલઘાતિની, બાળકોને મારનારી. ઘોરા, ઘોર છે, ક્રૂર છે. બાળકોને મારનારા એનાથી મોટો ક્રૂર કોણ હોય? ગમે તેટલો કઠોર હૃદયવાળો વ્યક્તિ હોય, બાળક ઉપર તો એને દયા આવે.
પોતાના સ્તનમાં વિષ લગાવીને આવી અને થયું કે કંસ કહેવા લાગી કે બસ જેટલા નવા જન્મ્યા બાળક હોય એને સ્તનપાન કરાવીને વિષપાન કરાવી એના પ્રાણો ખેંચીને લઈ આવીશ. કોઈ નવજાત બાળક વ્રજમાં રહેવા જ નહીં દઉં, એટલે તારો શત્રુ મરી જશે. મહાપ્રભુજી આજ્ઞા કરે, આ અવિદ્યા પૂતના છે. પૂતના એ અવિદ્યાનું પ્રતીક છે. અહીંયા જેટલા જેટલા વ્યક્તિઓ આવશે, એ પૂતના હોય, અઘાસુર હોય, બકાસુર આદિ આદિ હોય, એ વ્યક્તિઓ નથી, એ માણસના મનમાં રહેલી વૃત્તિઓ છે. અને આ વૃત્તિઓને ભાગવત રૂપી ભગવાન મારશે. અને એટલા માટે જ્યારે જ્યારે કથા સાંભળો ને, અને એવી કથા આવે કે પૂતનાને મારી, એટલે આપણે એવો ભાવ કરવાનો કે આ કથા રૂપી ભગવાને મારી અંદર રહેલી અવિદ્યાને મારી દીધી. ભગવાને ધેનુકાસુરને માર્યો તો આપણે એવો ભાવ કરવાનો, મારો દેહાધ્યાસ ભગવાને મારી નાખ્યો. અવિદ્યારૂપ, અવિદ્યા એટલે મારું અને તારું. મહાપ્રભુજી કે પંચ પર્વ અવિદ્યા છે, પાંચ પર્વવાળી છે. દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ પાંચ અધ્યાસવાળી પૂતના છે, અવિદ્યા છે. અવિદ્યાના આ પાંચ પર્વ કયા? એક દેહાધ્યાસ, દેહને જ સર્વોપરી જાણીને જીવવું. આ દેહ છે તો જ બધું છે, દેહ ગયું પછી કાંઈ નથી, જે છે મોજ મજા કરી લો, પછી તો મરી જ જવાનું છે. કેવલ દેહને કેન્દ્રમાં રાખીને જીવવું એ દેહાધ્યાસ. પ્રાણાધ્યાસ, યોગીઓને પ્રાણાધ્યાસ થાય, એમને એમ થાય કે પ્રાણાયામથી જ દુનિયા ચાલે છે, પણ ભૂલી જાય કે બાળક જન્મે ત્યારે એને શ્વાસ લેતા કોણ શીખવાડે છે? કોઈ એવું પ્રેક્ટિસ કરાવે છે બાળકને કે પહેલા એકવાર કુંભક કર, પછી રેચક કર ને શ્વાસ અંદર લે ને પછી છોડ ને આવું કોઈ પ્રેક્ટિસ હવે કે હવે લીધા કર, આ રીતે કોઈ શ્વાસ લેતા સહજ લે છે? એને કોણ શીખવાડે છે? એ શ્વાસ લે છે કે લેવાય છે? અમુક વસ્તુ આપણે કરતા નથી, એ થતી હોય છે. નહીં તો 10 પ્રાણાયામ કરવાનું કહીએ તો થાકી જાય, પણ જન્મે ત્યારથી શ્વાસ લે છે માણસ, ક્યારે થાક લાગે છે? કારણ કે લેતો નથી, આ તો લેવાઈ રહ્યું છે, જીવન ચાલી રહ્યું છે. પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, ઇન્દ્રિયોનો અધ્યાસ, એની લાલસામાં જીવવું, અંતઃકરણાધ્યાસ, અને પાંચમું કહ્યું સ્વરૂપ વિસ્મૃતિ, પોતાના સ્વરૂપનું અજ્ઞાન. હું કોણ છું એ ભૂલી જશો તો મારે શું કરવું જોઈએ એનું પણ જ્ઞાન નહીં રહે. તમે પોતાની જાતને શું માનીને જીવો છો? શું એક સાધારણ મનુષ્ય? શું કેવલ એક સંબંધી? શું કેવલ એક વ્યાપારી? કે તમે તમારી જાતને મહાપ્રભુજી શીખવાડે છે કે તું હરિનો દાસ છે. આપણું જીવન કઈ વિચારધારાથી જીવવું જોઈએ? એક વૈષ્ણવે સેવકાનામ યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધ, હું ઠાકોરજીનો દાસ છું. એટલે વ્યક્તિ બનીને, સંબંધી બનીને ન જીવો, હરિના દાસ બનીને જીવો, જીવનમાં શાંતિ આવશે.
જીવનમાં જાગતા પ્રશ્નો બધાને જાગે, અનેક પ્રકારના પ્રશ્નો જીવનમાં આવે, સારા, ખોટા, નબળા, પ્રબળ, અનેક પ્રકારના મૂંઝવણો ને પ્રશ્નો સામે આવે. વ્યક્તિ બનીને સમાધાન કાઢવા જશો ને તો અશાંતિ આવશે, પણ વૈષ્ણવ બનીને સમાધાન કાઢશો ને તો જીવનમાં શાંતિ આવશે. ગમે તેવી મૂંઝવણ જીવનની સામે આવી હોય ત્યારે વ્યક્તિ બનીને ન વિચારો, હું મહાપ્રભુજીનો સેવક છું, ઠાકોરજીનો દાસ છું, અને આવા સંજોગમાં એક વૈષ્ણવે શું કરવું જોઈએ? આવો પ્રશ્ન પોતાની જાતને કરો. વૈષ્ણવ શું કરે? આવા સમયે પ્રભુનો એક ભક્ત શું કરે? એ રીતે વિચારશો ને તો બહુ સારા ઉકેલ જીવનમાં મળશે. પણ હું પેલાનો મિત્ર ને હું પતિ ને હું પત્ની ને હું વ્યક્તિ ને આ હું બિઝનેસમેન, આ રીતે લૌકિક પરિચયથી સંસારના સમાધાન કાઢવા જશો તો સંઘર્ષ સિવાય બીજું કાંઈ નહીં આવે. વૈષ્ણવ બનીને કાઢશો તો ત્યાગવાની, છોડવાની, સહન કરવાની વૃત્તિ આવશે. વ્યક્તિ બનીને સમાધાન કાઢશો તો લડવાની વૃત્તિ આવશે. જીવનમાં શાંતિ જોઈએ છે કે અશાંતિ એ આપણે નક્કી કરવાનું. અને એટલા માટે પોતાના સ્વરૂપનું અજ્ઞાન એ બહુ મોટું અજ્ઞાન છે. હું કોણ છું? જ્યારે રામાયણમાં પણ, વાલ્મીકી રામાયણમાં પણ જ્યારે હનુમાનજી રામચંદ્રજીને મળ્યા અને રામચંદ્રજી આ પ્રશ્ન કર્યો કે કોણ છે તું? હનુમાનજીએ બહુ સુંદર ઉત્તર આપ્યો, દેહ બુદ્ધ્યા તુ દાસોહમ, જીવ બુદ્ધ્યા ત્વદંશકઃ, આત્મબુદ્ધ્યા ત્વમેવાહ મિતિ મે નિશ્ચલામતિ. દેહ બુદ્ધિથી હું આપનો દાસ છું, જીવ બુદ્ધિથી આપનો અંશ છું, પણ આત્મબુદ્ધિથી હું આપનું જ સ્વરૂપ છું. મહાપ્રભુજી આપણને સમજાવે છે, તું હરિનો દાસ છું, સેવક છું, અને સેવક બનીને જીવ તો જીવનમાં શાંતિ આવશે. અહીંયા પંચપર્વા વિદ્યા રૂપ પૂતનાએ ગોકુલમાં પ્રવેશ કર્યો છે. સુંદરીનું રૂપ લઈને આવી છે. જેટલા નવજાત શિશુ હતા મોકો ગોતે, સ્તનપાન કરાવે ને પ્રાણોના કર્ષણ કરી લે, અને બાળકોના પ્રાણ લેતી લેતી પૂતના નંદાલયમાં પ્રવેશ કરે છે. અને એવું સુંદરીનું રૂપ છે કે જાણે યશોદાજીને તો એમ લાગ્યું ક્યાંકની રાણી આવી છે મારા લાલનના દર્શન કરવા માટે. પણ જ્યાં પૂતનાએ પ્રવેશ કર્યો નંદાલયમાં, એ સાથે ઠાકોરજીએ પોતાની આંખો બંધ કરી લીધી, નેત્રો બંધ કરી લીધા. અનેક અનેક અર્થો સંતો મહાત્મા આચાર્યોએ કર્યા કે પ્રભુએ નેત્રો કેમ બંધ કર્યા, એને દ્રષ્ટિ કેમ ના આપી. એક અર્થ તો એમ કર્યો કે આ બાલઘાતીની છે, આનું મુખ જોવા જેવું નથી.
બીજો અર્થ એમ કર્યો કે પ્રભુ આંખ બંધ કરીને વિચાર કરે કે આ સ્તનપાન કરાવવા આવી તો મારી માં કેટલી, યશોદાજી, દેવકીજી, રોહિણીજી, તો શું આ ચોથી માં છે મારી? એક અર્થ એમ કર્યો કે આ તો પુષ્ટિ લીલા છે ને, અને પુષ્ટિ માર્ગનો એ નિયમ છે. ઠાકોરજી કહે કે અહીંયા ગુણ ગ્રહણ કરીશ પણ દોષોનું દર્શન નહીં કરું જીવના. વિષ લગાવવું એ દોષ છે, સ્તનપાન કરાવવું એ ગુણ છે. ગુણ ગ્રહણ કરીશ, દોષ દર્શન નહીં કરું. એટલે પ્રભુએ નેત્રો બંધ કરી લીધા. એક અર્થ એમ કર્યો કે ઠાકોરજી આંખ બંધ કરી મહાદેવજીને બોલાવે છે અને કહે છે કે હું તો માખણ મિશ્રી ખાવા ગોકુલ આવ્યો છું, વિષપાન કરવાનું કામ તો આપનું છે, આપ આવો ને પીઓ. અનેક અનેક અર્થો કર્યા. આચાર્ય ચરણ અર્થ બતાવે કે પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે અને પૂતના અવિદ્યા છે. અને જો જ્ઞાનરૂપી દ્રષ્ટિ અવિદ્યા પર પડે ને તો પૂતના ત્યાં જ ખતમ થઈ જાય, એટલે પૂતના વધની પછી લીલા ન થાય. એટલે ઠાકોરજીએ નેત્રો બંધ કરી લીધા. પણ મહત્વની વાત એ છે, એક વસ્તુ યાદ રાખજો, ઠાકોરજી દર્શન બધાને આપે છે પણ નજર બધાને આપતા નથી. રોજ હજારો લોકો નાથદ્વારામાં દર્શન કરતા હશે, પણ વિચાર કર્યો ક્યારે કે ઠાકોરજી કોની સામે જોતા હશે? પ્રભુ કોની સામે જુએ? પ્રભુને તો હજારો લોકો રોજ જુએ. પ્રભુ દર્શન બધાને આપે, નજર બધાને ના આપે. પ્રભુની દ્રષ્ટિમાં અમૃત છે. બને ને તો જ્યારે પણ શ્રીનાથજીના દર્શન કરવા જાઓ, ગમે તેટલી ભીડ હોય, અને તમને જો એમ ઈચ્છતા હો કે ઠાકોરજી મારી સામે જુએ, તેનો સરળ ઉપાય એ જ છે કે જ્યારે તમે ઠાકોરજીની સન્મુખ આવો ત્યારે તમારા મુખથી શ્રી વલ્લભ, શ્રી વલ્લભ, શ્રી વલ્લભ આવું બોલવાનું શરૂ કરી દેજો, તો હજારોમાં ઠાકોરજી તમને ગોતી અને તમારી સામે દ્રષ્ટિ કરશે. અને જેના મુખમાં શ્રી વલ્લભનું નામ છે, શ્રીનાથજી એ વ્યક્તિને ગોતી લે છે, એ વૈષ્ણવને ગોતી લે છે. એટલું પ્રિય નામ શ્રી વલ્લભનું મહાપ્રભુ ઠાકોરજીને છે. પણ પ્રભુ દ્રષ્ટિ બધાને ના આપે, દર્શન બધાને આપે, દ્રષ્ટિ કોના ઉપર પડે પ્રભુની, કેવા જીવ ઉપર પડે? અને જે દિવસે પ્રભુની દ્રષ્ટિ તમારા પર પડે ને એ દિવસે તમારી સર્વ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય. એટલે ઘણા લોકો એમ કહે ને, આજે ઠાકોરજીએ મારી સામે જોયું. આપણે એમ કહીએ કે આપણું કાર્ય થાય ને, પ્રભુની કૃપા દ્રષ્ટિ પડી હો મારા ઉપર, આપણે એમ કહીએ જ્યારે આપણા manorath ો પૂરા થાય. અને ભક્તો પણ ગાતા કહે છે ને, અમી ભરેલી
નજરો રાખો મેવાડના શ્રીનાથજી, અમી ભરેલી
જય હો, અમી ભરેલી
રાખો મેવાડના શ્રીનાથજી, દર્શન આપો દુખડા કાપો, દર્શન આપો દુખડા કાપો, મેવાડના શ્રીનાથજી, અમી ભરેલી નજરો રાખો મેવાડના શ્રીનાથજી.
હે પ્રભુ, તારી કૃપા દ્રષ્ટિ સદાય બનાવી રાખજો. અમે અનેક દોષોથી ભરેલા છીએ, પણ દ્રષ્ટિ તો તારી અગ્નિરૂપ છે. અનેક પાપના ઢગલાઓ ખડકાયા છે, પણ તારી કૃપા દ્રષ્ટિ પડશે, સમસ્ત પાપો બળીને ખાખ થઈ જશે.
તારે ભરોસે જીવન નૈયા હાકી રહ્યો શ્રીનાથજી, તારે ભરોસે જીવન નૈયા હાકી રહ્યો શ્રીનાથજી, બની સુકાની પાર ઉતારો, બની સુકાની પાર ઉતારો, મેવાડના શ્રીનાથજી, અમી ભરેલી નજરો રાખો મેવાડના શ્રીનાથજી.
ભરો પૂતનાએ સુંદરીનું રૂપ લઈને પ્રવેશ કર્યો નંદાલયમાં. યશોદાજી જોઈને પ્રભાવિત થઈ ગયા, અરે ક્યાંકની રાણી લાગે છે, આવો આવો આવો, સ્વાગત કરવા લાગ્યા. ગોદમાં લાલન છે, બાજુમાં આવીને બેસી ગઈ પૂતના. અલક મલકની વાતો કરવા લાગી. અરે તારા લાલનના તો ખૂબ મેં વખાણ સાંભળ્યા છે, ત્રિલોકમાં સુંદર એવું તારું બાળક છે, એના દર્શન કરવા હું આવી છું. યશોદાજી તો એટલા રાજી થઈ ગયા, હા હા જરૂર અહીંયા બેસો. અને વાતે એવા વળગ્યા અને વાત કરતા કરતા યશોદાજીને કંઈ ગૃહકાર્ય યાદ આવ્યું અને ઘરનું કામ યાદ આવ્યું, એટલે લાલનને લીધા અને પૂતનાની ગોદમાં આપી દીધા અને કહ્યું, થોડી વાર સાચવજો ને, હમણાં મારું ગૃહ કાર્ય કરીને આવું છું. પૂતનાને તો જે મોકો જોઈતો હતો મળી ગયો. લાલન ગોદમાં છે, ચારે બાજુ નજર કરી, ક્યાંય કોઈ જોતું નથી, અને પોતાના સ્તનપાન કરાવવા લાગી.
ભાગવતજીમાં કહ્યું, દાતૃચિતામ તતોન્યમ કમ વા દયાલુ શરણમ વ્રજેમ. પ્રભુ તો કેવા કૃપાળુ છે, વિષપાન કરાવનારી પૂતનાને પણ ભગવાને માની ગતિ આપી છે. તો વિચાર કરો, જે વિષવાળા પાન કરાવે એને જો માની ગતિ આપતા હોય તો અમારા વૈષ્ણવો રોજ દૂધ ગરમ કરી કેસર ને બદામ પિસ્તા ભેળવી અને પ્રેમથી દૂધ ભોગ ધરે તો ઠાકોરજી તમને કઈ ગતિ નહીં આપે? વિચાર તો કરો. એવા અમારા પ્રભુ છે. સ્તનપાન કરાવવા લાગી અને પ્રભુએ તો પ્રાણોના કર્ષણ કરવાના શરૂ કર્યા. સામુંચ મુંચ મિતિ પ્રભાષિણી, છોડ છોડ કરીને જોર જોરથી અવાજ કરવા લાગી પૂતના. મૂળ રૂપમાં આવી છકોસ લાંબી થઈ ગઈ અને ભગવાને પ્રાણોના કર્ષણ કરી લીધા. જોરથી અવાજ થયો, વૃક્ષો તૂટીને પૂતના ઉપર પડ્યા અને બધા જ દોડતા દોડતા આવ્યા. જુએ તો વિકરાળ પૂતના ઉપર નાનકડા બાલકૃષ્ણ રમી રહ્યા છે. દોડતા દોડતા યશોદાજીએ જઈને છાતીએ ચાપી લીધા ઠાકોરજીને. અરે, આ રાક્ષસી ક્યાંથી આવી ગઈ? વિકરાળ રૂપ જોયું, માનો પોતાની ચિતા તૈયાર કરીને પડી છે. અને વ્રજવાસીઓએ અગ્નિ સંસ્કાર કર્યા. કહેવાય છે કે જ્યારે પૂતના બળી, અવિદ્યા પૂતના નષ્ટાહ ગંધ માત્ર અવશેષિતા. ગંધ માત્ર અવિદ્યા એટલે કે એના શરીરમાંથી ચંદનની સુગંધ નીકળી અને આખા વ્રજમાં વ્યાપી ગઈ. કહ્યું કે આટલી અવિદ્યા તો ભક્તિમાં જોઈએ. હું ઠાકોરજીનો અને ઠાકોરજી મારા છે. આટલી અહમતા મમતા તો જોઈએ તો જ ભક્તિ થઈ શકે. અને આમ અવિદ્યા રૂપ પૂતનાનો ઉદ્ધાર થયો. પૂતના કવચ દ્વારા પ્રભુની રક્ષા કરી છે અને આગળ વિવિધ પ્રકારની લીલાઓના વર્ણન આવ્યા છે. શુકદેવજીની આગળ પરીક્ષિત મહારાજ કહે છે, પ્રભુની લીલા શ્રવણ કરવામાં મને અતિ આનંદ આવી રહ્યો છે. આવા ત્રિલોકના નાથ પરમાત્મા બાળક બનીને બ્રજમાં કેવી કેવી લીલાઓ કરે છે, મને હજી પણ પ્રભુની લીલાઓ સંભળાવો. શુકદેવજી કહેવા લાગ્યા, એકવાર યશોદાજી દોડતા દોડતા આવ્યા, બાબા બાબા બાબા, બધાઈ હૈ બધાઈ હૈ. બાબા ને કહા, કહા હુઆ, ક્યા હુઆ? अरे बहुत आनंद के समाचार हैं, आप सुनोगे तो नाचने लगोगे, आप सुनकर बहुत प्रसन्न हो जाओगे। पर हुआ क्या, શું થયું છે? યશોદાજીએ કહ્યું, આપણા લાલાને પડખું ફેરવ્યું. જો આ વૈષ્ણવને તો ઉત્સવ કરવાના બહાનાઓ જોઈએ. આજે આનો જન્મદિવસ છે તો મંડળ બોલાવો, કીર્તન કરાવો, પ્રસાદ લેવડાવો. જેનું મન મનોરથોને ગોતતું હોય ને એ જ વૈષ્ણવનું મન છે. વૈષ્ણવે મન manorath વગરનું નહીં રહેવા દેવું, કારણ કે જેના મનમાં મનોરથો નથી રહેતા એ મન શુષ્ક થઈ જાય છે, એ ભોગોનો વિચાર કરે છે. અને એટલા માટે મન મનોરથોથી સમૃદ્ધ રહેવું જોઈએ.